એકલબારા ગામ નજીક આવેલી ઓનેરો કંપનીમાં બ્લાસ્ટ થતા ત્રણ કામદારોના મૃત્યુ નિપજ્યા હતા. VADODARA જિલ્લાના પાદરા તાલુકામાં આવેલ એકલબારા ગામ નજીકની ઓનેરો કંપનીમાં બ્લાસ્ટ થતા અફરાતફરી મચી હતી. બ્લાસ્ટમાં ચાર કામદાર ઇજાગ્રસ્ત થતા ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાં ત્રણ કામદારના મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે એક સારવાર હેઠળ છે. આ બનાવ બાદ પરિવારજનો દ્વારા મૃતદેહને સ્વીકારવાની ના પાડતા તંત્ર દોડતું થયું હતું અને કંપનીએ સહાયની લેખિત બાહેધરી આપતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યા છે અને પીએમ બાદ વતન લઈ જઈ અંતિમ સંસ્કાર કરાશે. આ બનાવને પગલે VADODARA કલેક્ટર અને કંપની સાથે સંકલન કરી રૂપિયા 25 લાખની સહાય આપવાની વાત કરી હતી. આ બાબતે મૃતકોના પરિવારજનો સાથે ચર્ચા બાદ આ તમામ મૃતદેહને પાદરા પોલીસે એસએસજી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. કંપની દ્વારા યોગ્ય સહાય માટે લેખિત બાહેધરી આપતા પરિવારજનો દ્વારા મૃતદેહો સ્વીકારવા તૈયાર થયા હતા.
એકલબારા ખાતે આવેલી ઓનેરિયોન નામની એક કંપની છે, જ્યાં આગળ થીન લેયર ના કામ ચાલતું હશે. એ પ્રકારની જે કેમિકલ પ્રોસેસિંગ વખતે મને જે અહેવાલ મળ્યો છે એ મુજબ અકસ્માત થતાં ચાર વ્યક્તિઓ ઉપર ઈજા થઈ. એ ચાર પૈકી ચારે ચારને ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. એમાંથી ત્રણ વ્યક્તિઓનું બહુ દુઃખદ અવસાન થયું છે. ચોથી વ્યક્તિની સારવાર ચાલી રહી છે અને જે જાણકારી મળ્યા મુજબ તેઓ સલામત છે. આ અંતર્ગત તપાસની કામગીરી પોલીસ અધિકારીઓ એનું ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે. સાથોસાથ ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની જે ટીમ હોય છે આપણી ઉદ્યોગ વિભાગ અંતર્ગતની, એ ટીમ અત્યારે ત્યાં પહોંચી ગઈ છે અને અકસ્માતના કારણોનો તલસ્પર્શી અભ્યાસ કરીને અહેવાલ આપશે. મને જે પ્રથમ દ્રષ્ટિએ અહેવાલ મળ્યો છે એ મુજબ કંપનીએ એની પોતાની સ્કીમ હેઠળ મૃતકોના પરિવાર માટે 25 લાખ રૂપિયા ડિક્લેર કર્યા છે અને ઈએસઆઈસી ની સ્કીમ હેઠળ પણ આ લોકોને નિયમાનુસાર એના પરિવારજનોને જે કોઈ મળવાપાત્ર હશે એ મળશે. અત્યારે કંપનીની અંદરની જે તપાસ છે એનો અહેવાલ મળવા ઉપર બાકી છે કે અકસ્માતમાં ટેકનિકલી કયો ઇસ્યુ હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.